જય માતાજી મિત્રો, આ ઝાડેશ્વર ચોકડીથી તે તવરાનો રોડ છે. એટલે તવરા જે સોસાયટી ઉપર જે રહે છે એમનો ખૂબ વિકાસ થઈ રહ્યો છે. વિકાસની સાથે સાથે પણ સમય આવતા ખરેખર લોકોનો વિકાસ થશે, પણ તે પહેલાં આ તમે જે જોયું છે દ્રશ્ય, અત્યારે કેવી ધૂળ ઉડે છે મિત્રો. આપણે તો માસ્ક બાંધીને પણ આપણે ચાલીશું, રૂમાલ બાંધીને પણ કરી લઈશું, હેલ્મેટ બાંધીને પણ આપણે આંટા મારી લઈશું, પણ જે નાના બાળકો અત્યારે શરમ લાગે છે, કોલેજ ટ્યુશન જતા આવતા હોય તે 2-3 વર્ષના છોકરાઓને પણ લઈને આ બાજુ નીકળતા હોય, ભરૂચ નાના હડકા દવાખાને કંઈ કામ કરતા લઈને જતા, તો છોકરા તો રૂમાલ બાંધે નહીં, તેમના સ્વાસ્થ્યનું શું થતું હશે મિત્રો? આ ઝાડેશ્વર ચોકડી તવરાનો રોડનો વિકાસ થયો હશે, બહુ મોટી વાત છે, પણ તેની સાથે સાથે થોડું થોડું પાણી પણ છોટે ને તો પણ ખરેખર લોકોના સ્વાસ્થ્યની અંદર જતું જતું અટકી જાય એમ. એટલે જેટલો બને એટલો શેર કરો મિત્રો. આ કોઈક વ્યક્તિ જવાબદાર હોય ત્યાં સુધી વિડીયો પહોંચે અને થોડું કામ લે હાથમાં. કોણ જવાબદાર છે એ આપણને કંઈ ખબર છે નથી મિત્રો. માટે જેટલો બને એટલો વિડીયો શેર કરો, જે કોઈક જવાબદાર હોય. ને નમ્ર અપીલ કરું છું કે દિવસમાં 2-3 વખત પાણી છોટો તો લોકોના સ્વાસ્થ્ય બચે. અમારા તો બચવાના છે રૂમાલ બાંધીને, પણ નાના છોકરાની શું હાલત થાય મિત્રો. જય માતાજી મિત્રો.